હાલમાં એક ફેમસ થવા નીકળી પડ્યો દલાલ, જેમને જે બીજાને જે કહે છે ગુંડાઓ આવા તેવા, હવે તે કોઈ કસર નથી રાખી, તે કોઈ કસર નથી રાખી. જ્યારે બાબા સાહેબના પરપોતા જ્યારે અહીંયા આવતા હતા ત્યારે એના તારી પાસેથી પ્રમુખ પદ લઈ લીધું અને તે એવું ષડયંત્ર કર્યું કે ભાઈ એના ઉપર ઓઇલ ઉડાડો. એટલે હરામી તો તું છો કે જે બાબા સાહેબનો વંશવેલો છે ને એના ઉપર તું દાગ લગાડવા ઊભો થયો. અને જે બીજા હવે વિચાર કરો કે આજે બાબા સાહેબના જે સંતાનો છે, જે એમનો વંશવેલો છે, એમના ઉપર આ ઓઇલ ઢોળતો હોય તો આ જે ગુજરાતનું ઘરેણું છે એની ઉપર તો હું ના દાગ લગાડી શકે? લગાડી શકે ને. એટલે અને તે જે હડમતિયામાં જે ઓલો કાર્યક્રમ કર્યો હતો એટલે ત્યાં તે કેવા ષડયંત્ર કર્યા હતા અને કેવા જ્યારે યશવંતરાય આવતા હતા અને ત્યારે તે કેવા કાંડ કરતો હતો એ પણ મનસુખભાઈએ બધું કીધું છે. એટલે એમના આમ જ તો કે ભાઈ કોઈને કંઈ ખબર નથી, સમાજ જોવે જ છે ને, સમાજને ખબર જ છે કોણ હરામી છે. એટલે એના કોઈ છે ને લોગા ના આપવાના હોય, તું કે ગમે ઓરિજિનલ ઓરિજિનલ. હવે જ્યારે ઉપરથી ઓલા જે ફરતા હતા લેટર અને પીએલ મારું સાહેબે તને પાટું મારીને કાઢ્યો અને તું બીજો સમતા સૈનિક દળ લઈને ઊભો રહી ગયો, તો ભાગલા તું પાડજો બીજા ઓરિજિનલ જેની પાસે છે એણે જ તને પાટું મારીને કાઢ્યો હતો. એટલે તું મિશન જય ભીમમાં જોડાણો, એટલે જોડાણો ને તું દિલ્હીમાં ગયો ટિકિટોની ભીખ માંગવા. ટિકિટોનો ભીખ માંગવા કોણ ગયું તું? ન તો નિખિલ ચૌહાણ ગયો તો કે નથી વિસનભાઈ ગયો કે નથી કોઈ બીવીએફનો કાર્યકર્તા ગયો, તું જ ગુડાણો હતો, ગુડાણો હતો ને તું જ. અને તારા જે કાર્યકર્તા છે, એક તો ભાજપમાં હોય તો બીજો કોંગ્રેસમાં હોય, એવા તો તારા કાર્યકર્તા છે. કારણ કે દલાલ હોય ને એના સાથી મિત્રો દલાલ જ હોય, એ કોઈ નિષ્ઠાવાન કે ઈમાનદાર ના હોય, એ દલાલ જ હોય. કારણ કે ઓલા એ દલાલી કરતા જ શીખવાડી હોય. એટલે એમાં અને જ્યાં તું અને જ્યાં વિસનભાઈની તું વાત કરીશું તો જ્યાં તું અને હું નથી પહોંચ્યા ને ત્યાં એણે વિચારધારા પહોંચાડી છે. એટલે પહેલાં આપણા ઉપર જોઈ લેવાય કે આપણે કેટલું ફિલ્ડ વર્ક કર્યું, કે આપણા ફિલ્ડ વર્ક તો શું કહેવાય, તે દલાલી ફિલ્ડ વર્ક કર્યું હોય, એના સિવાય બીજું તે કાંઈ કર્યું ના હોય ને. શિલ્પાબેનના ઘરે કોણે ભાગલા પાડ્યા, જોગડિયા સાહેબના નામે ફેમસ થઈ અને ટકાવારી નક્કી કરી અને ફાળો ફંડ ઉઘરાવી અને બેહી ગયો અને એના ઘરમાં તે ભાગલા પાડ્યા, એ તું જ, બીજો કોઈ નહીં. સમતા સૈનિક દળમાં ભાગલા તું જ પાડ્યો અને તે જ પાડ્યા. પીએલ મારું સાહેબ જ્યારે તને કાઢ્યો ત્યારે તે જ ભાગલા પાડ્યા.
કોઈ એમાં નિખિલ ચૌહાણ કે બીજો કોઈ નથી આવ્યો ભાગલા પાડો, તું જ છો. એટલે કપાતરું તમે ના જ લજવો, કારણ કે સમાજને ખબર જ છે કોણ દલાલ છે ને કોણ નહીં. અને વાત રહી ગુંડાની બનવાની, તો જ્યાં જ્યાં સુધી વાત આવી છે ને સમાજને વેચવાની, અને તારા જેવા દલાલો જ્યાં સુધી ઊભા રહે ને ત્યારે કાર્યકર્તામાંથી ગુંડા પણ બનતા આવડશે, કારણ કે સમાજને અમે વેચાવા નહીં દઈએ. તારી જેવા અમે હરામખોર નથી કે જ્યાં સમાજ વેચાતો હોય ને બેઠા બેઠા જોઈએ રાખીએ. અને તું બીજાની લાશ ઉપર લાશ હોય અને એના ઉપર તું ટકાવારી નક્કી કરીને મેટ્રોમાં પડશો. તારી જેમ અમે એમ ટકાવારી નક્કી કરી મેટ્રોમાં નથી પડતા. અને એ એક અધિકારી છે, એટલે એ સામાજિક કાર્ય એનાથી બને છે, એનાથી વિશેષ ઈ કરે છે. પણ જ્યાં જ્યાં તું બીજી વાત કહીશો કે કોઈ અમે તમને આમાં નથી જોઈએ કે આંદોલનમાં નથી, એટલે આ તને ધોવાની ખબર નથી પડતી. હવે એ કયા પદ હોદ્દા ઉપર છે, સરકારી નોકરી જ છે, એ તો વિચાર કરી હાલી જ મળ્યો. હાવ તારે લજવવું જ છે એમ કહી દે ને ભાઈ, આ કરીને હું કામ જંતરાવો છો? એટલે આ શબ્દ મારા કડવા લાગે છે, પણ દલાલો માટે આ બેસ્ટ શબ્દ હું રાખું છું મારી પાસે, કારણ કે દલાલ દાગલાઓને આ જ રીતે સંબોધન કરવાનું હોય. અને તારી જે કાંઈ અને તું જે વાત કરી છું ને બીજી, તો વિસાવદરમાં તારો જે દલાલ રાખેલો છે ને એણે ટકાવારી નક્કી કરી અને કોંગ્રેસ જે છે કોંગ્રેસ એમને સમર્થન આપતો હતો. અને અમારા તો બધાય કાર્યકર્તાએ વિધાનસભામાં મનસુખભાઈ વાઘેલા અને આ લોકસભાની ચૂંટણીમાં પણ બીએસપીને જ સમર્પિત થઈએ અને એનો જ અમે પ્રચાર કરીએ છીએ. અમારા કાર્યકર્તા પણ એનો જ પ્રચાર કરે છે. તારી જેમ ભાજપ કોંગ્રેસની દલાલી નથી કરતા. 5-25 રૂપિયા હાટુ અમે એના અમારા સમાજને વેચાવા નથી દેતા. અમે પોતાના અમારા કાર્યકર્તા બીવીએફના કાર્યકર્તા એવા છે જે ભૂખા તરસા સતત ફિલ્ડ વર્ક કરી અને બીએસપીનો પ્રચાર કરે અને જે મહાપુરુષોની ધરોહર છે એને ટકાવી રાખવા મહેનત કરે. તારી જેમ નથી કપાતરું, એના વંશવેલો આવે એને ગુજરાતની ધરતી ઉપર આવે ને એને તું દાગ લગાડવાની કોશિશ કરીશું ખાલી તારા સ્વાર્થ માટે કે તને પદમાંથી કાઢ્યો એના માટે.